ડભોઈ વણકરવાસના દલિતોની વસ્તીમાં લઘુમતીએ મકાન ખરીદતા હિન્દુ દલિતો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ડભોઈ વણકરવાસ વિસ્તારમાં વર્ષો જૂની પેઢીઓથી દલિતો રહે છે, જેમાં આજુબાજુ હિન્દુ મંદિરો તેમજ રબારીવાસ, ભીલ વગો તેમજ અન્ય હિન્દુઓની મોટા પ્રમાણમાં વસ્તી આવેલી છે. જ્યાં વણકરવાસના હિન્દુ મંદિર સામે વણકરવાસના જ કેશવભાઈ મકવાણા દ્વારા લઘુમતી હનીફભાઈને મકાન વેચી દેવામાં આવતા હિન્દુ દલિતો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે લઘુમતીનો વિરોધ કરી મકાન ખાલી કરવા માટે ઉગ્ર વિરોધ સાથે ભારે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આ અગાઉ અઢાર ફેબ્રુઆરીએ ડભોઈ પ્રાંત અધિકારીને દલિત સમાજ દ્વારા અરજી આપવામાં આવી હતી, જેમાં ઉલ્લેખ હતો કે લઘુમતી સમાજના હનીફભાઈ દ્વારા આ મકાન ખરીદી કરવામાં આવવાનું છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા આજે હિન્દુ ધર્મના દલિતો જેમના મંદિરની સામે લઘુમતીએ મકાન રાખ્યું હોય ઉગ્ર વિરોધ સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. હિન્દુ ધર્મ રીતિ રિવાજ અલગ હોય છે, જ્યારે લઘુમતી સમાજના અલગ, જેને લઈ હિન્દુ મહિલાઓ દ્વારા ઉગ્ર વિરોધ તેમજ પોતાના લગ્ન પ્રસંગો પોતાની સમાજની દીકરીઓના લગ્ન નહીં થાય, કેમ કે તેઓ લઘુમતી સમાજ સાથે રહે છે, એવું સમાજમાં એક વાતાવરણ ઊભું થશે ત્યારે હિન્દુ દીકરીઓ સાથે અમારા સમાજના માંગા પણ નહીં આવે અને અમારે આ વિસ્તાર ખાલી કરી જવાનો વખત આવશે તેવું જણાવ્યું હતું. આ સાથે જ મહિલાઓએ ઉગ્ર વિરોધ સાથે હિન્દુ વસ્તીમાંથી લઘુમતી ઘર ખાલી કરે ના ભારે સૂત્રોચ્ચાર સાથે ચીમકી ઉચ્ચારી હતી.
આ સમગ્ર વિસ્તાર એ હિન્દુ વસ્તી ધરાવતો વિસ્તાર છે. આ વિસ્તારની અંદર વણકરો, વસાવા, રબારી, તડવી વગેરે સમાજના વ્યક્તિઓ અહીંયા નિવાસ કરે છે. લગભગ આ વિસ્તારની અંદર ચાર પેઢીથી લોકો નિવાસ કરે છે. આ વિસ્તારની અંદર કેટલાક મંદિરો આવેલા છે, જેમાં વણકર સમાજની મહાકાલીમાં અહીંયા મંદિર છે અને બાબા રામદેવ કૃષ્ણ કનૈયાલાલનું મંદિર છે. સાથે સાથે હનુમાનજી દાદાનું પણ અહીંયા મંદિર આવેલું છે. આ વિસ્તારની અંદર એક દલિત સમાજનો વ્યક્તિ એ પોતે બારોબાર વિધર્મી સમાજને પોતાનું મકાન વેચી દેતા તેમને કોઈને પણ જાણ કરી નથી અને એનો એક બદ ઈરાદો એ છે કે આ વિસ્તારમાં રહેતા સમગ્ર આપણે હિન્દુ સમાજના લોકોને હેરાન કરીને, પરેશાન કરીને અહીંયાથી તેને પોતે પોતાના ઘર છોડીને અહીંયાથી આ લોકો જતા રહે એ પ્રકારનો એક બદ ઈરાદો એ પોતે હાંસલ કરવા માટે આ એક હીન કક્ષાની પ્રવૃત્તિ કરેલી છે. તો અમે આ માટે એસડીએમ સાહેબને પણ એક આવેદનપત્ર આપેલું છે. એસડીએમ સાહેબને લગભગ વીસ બે પચીસના રોજ, એટલે કે બે મહિના પહેલાં આવેદનપત્ર આપેલું છે, પરંતુ તંત્રએ આના ઉપર આજ દિન સુધી કોઈ પ્રકારનું ધ્યાન રાખ્યું નથી. અમારે સાથે સાથે આ વિસ્તારના રહીશોની એક ઉગ્ર માંગ છે કે જે વિધર્મીને મકાન વેચાણ કર્યું છે એ બંને પાર્ટીને, વેચાણ કરનારને અને રાખનારને, આ બંને વ્યક્તિને બોલાવીને આ મકાન કોઈ એક હિન્દુ વ્યક્તિને વેચાણ આપે એવી એક અમારી ઉગ્ર માંગ છે.
હું આ વણકર સમાજમાં રહું છું, વણકરવાસમાં રહું છું અને મારી પચાસથી સાઠ વર્ષની ઉંમર થઈ. હું આ આ ગામની, આ ઘર, આ ફળિયાની મેં દીકરી છું અને મેં સામે જ રહું છું. અને આ મારા સામું જે મકાન વિધર્મીને આપે છે, મુસ્લિમને આપ્યું છે અને અમારો પચાસથી સાઠ ઘરની વસ્તી છે હિન્દુની, આની અંદર એક વિધર્મી આવીને અહીંયા આગળ વસી જાય અને આ વિધર્મી તો આવીને વસે, કાલ ઉઠીને બીજો આવે, ત્રીજો આવે અને એવી રીતના અમને એ લોકોની જોડે અમને ફાવે નહીં. અને એમનો ધર્મ અલગ, અમારો ધર્મ અલગ, એમના રીત રિવાજ અલગ, અમારા રીત. મારા ઘરમાં મંદિર છે, આમાં સામું મંદિર છે રામાપીરનું, બાજુમાં મહાકાળી છે. મારા ઘરમાં દશામાની સ્થાપના કરી છે. હું પચીસ વર્ષથી હું સેવા પૂજા કરું છું, હું એકલી જ રહું છું. અને આ વિસ્તારની અંદર જો એવો માણસ આવે અને એવા માણસ, હિન્દુ માણસ કોઈ પણ અમને આ ફળિયામાં ચાલશે. હિન્દુ માણસ કોઈ પણ નાતનો હોય, કોઈ પણ સમાજનો હોય, પણ હિન્દુ વ્યક્તિ જોઈએ. મુસ્લિમ વિધર્મી આ ફળિયાની અંદર એમનો પગ અમારે જોઈએ નહીં. એમના રીત રિવાજ અલગ, અમારા રિવાજ અલગ. અમારા ફળિયાની અંદર ઘણી નાની નાની દીકરીઓ.
સમગ્ર વિસ્તાર હિન્દુઓની વસ્તી ધરાવે છે, ત્યાં એક મુસ્લિમ વ્યક્તિએ મકાન ખરીદ્યું છે, એનું અમે લોકો વિરોધ કરી રહ્યા છે, કારણ કે અહીંયા પૂરેપૂરી હિન્દુઓની વસ્તી છે અને જો ત્યાં કોઈ અન્ય જ્ઞાતિનું વ્યક્તિ આવીને વસે, જેમ કે અહીંયા મકવાણા, તડવી ઘણી બધી કાસ્ટના રહી રહ્યા છે અને ત્યાં જો બીજા કોઈ પ્રાંતનું વ્યક્તિ આવીને વસે તો અમને બેન દીકરીઓને બધાને ઘણી બધી મુશ્કેલી આવી શકે તેમ છે. જેમ કે કોઈના પ્રસંગ હોય, સગાઈ હોય, મેરેજ હોય, તો એવી પણ પરિસ્થિતિ આવી શકે છે કે ના પણ થાય. આગળ જતાં એવી પરિસ્થિતિ સર્જાઈ.